પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ગુજરાત હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરાઈ હતી. આગાહી મુજબ ભરૂચ જિલ્લામાં વીસમી મેથી શરૂ થઈ અને ગતરોજ વહેલી સવારે ભરૂચ શહેર સહિત જિલ્લાના અનેક તાલુકાઓમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી તાપમાન સતત વધી રહ્યું હતું અને ગરમી અસહ્ય બની હતી. એવી સ્થિતિમાં પડેલા અચાનક વરસાદથી સામાન્ય નાગરિકોને થોડોક રાહતનો અનુભવ થયો છે. ઠંડક અનુભવી લોકોમાં હળવણીનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ આ કમોસમી વરસાદ ખેતીકારો માટે ચિંતા વધારનાર સાબિત થયો છે. કેટલાક વિસ્તારોમાં ખેતી માટે ખેતરમાં રવિ પાકની નમણી અથવા તો ઉનાળાની ફસલ માટે તૈયારી ચાલી રહી છે. એવા સમયમાં વરસાદે જમીનનું તાપમાન અને ભેજનું પ્રમાણ બદલતા પાક ઉપર અનિચ્છનીય અસર થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે આગામી બે દિવસ સુધી પણ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ દર્શાવી છે. તંત્ર દ્વારા ખેડૂતોએ સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.